સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. C H O I R choir એટલે ગાયક વૃંદ. C H O K E choke એટલે ગૂંગળાવવું. C H O L E R A cholera એટલે cholera. C H O L E S T E R O L cholesterol એટલે કોષોનું steroid. C H double O S E choose એટલે પસંદ કરવું. C H O P chop એટલે કાપી નાખવું અથવા નાબૂદી. C H O double P E R chopper એટલે હેલિકોપ્ટર અથવા મોટો છરો. C H O R D chord એટલે સ્વર, મેળ અથવા તાતરડું. C H O R E chore એટલે ઘરકામ અથવા રોજિંદુ. C H O R U S chorus એટલે સમૂહ ગાન. C H R O N I C chronic એટલે લાંબી માંદગી. C H R O N I C L E chronicle એટલે તવારીખ અથવા ઇતિહાસ. C H R O N O L O G Y chronology એટલે સમયપત્રક અથવા કાળક્રમ. C H U double B Y chubby એટલે ગાલગટિયાવાળું અથવા હૃષ્ટપુષ્ટ. C H U C K L E chuckle એટલે મોઢું દાબીને હસવું. C H U M chum એટલે લંગોટિયો મિત્ર અથવા ગોઠિયો. C H U N K chunk એટલે ભાગ અથવા કકડો. C H U R N O U T churn out એટલે જથ્થાબંધ ઉત્પાદન કરવું. C H U R N churn એટલે વલોવવું, મંથન કરવું અથવા ઝેરવું. C H U T Z P A H chutzpah એટલે બેશરમભરી હિંમત.